તમારે <caniser> <foreign language> <Kidatte> તારા અમારું હતું તમે તોયરા પૂછા રાખી દીધા એ ડબા અંદર અરે આ આ કે તે છે મારા ઘરનું છે ઘરનું ઘરે રાખાય કોકની નો રાખાય કોકની કોકની નથી એના બાપની છે કોકની નથી એના બાપની એ છે બરાબર એના બાપની એ છે હા દીધું હ હા તારા તમારું નતું એ અમારું અમારું હતા તારા ફોન આવે તીરાક અમે નખ ખબર તાડા અમે ન તોડ્યા તાડા તમે તોરીન અંદર આવી ગયા છો હા હા આવીતી હું આયા આયા જતી હું આવીતી નહી આયા જતી અમે ઉય એય ગયું તમારું તમે ને તમે એની આરે જે કરતા હોય બીજા નુકસાન કરો

હા બધા સોતેલા માબા સાહેબ હું ધંધો કરું ને આ બધા આ બધા તોડફોડ મારું છે આ ગ્રાક ડબ્બા ઢોળી નહીં ખાઉં જો મારે જવાબ શું દેવાનો બધાને